જી સર, આરોપીને સજા શું વિગત?
હા, આ આરોપીની છે. આરોપી નામ અજમેલસિંહ ઉર્ફે અજય અનુપસિંહ મકવાણા ઠાકોર, રહેવાસી લાલપુર ગાંભોઈ, તાલુકો હિંમતનગર. આ આરોપીએ ડાકોરની એક છોકરી, જેની ઉંમર પંદર વર્ષ અગિયાર માસની હતી, એને અવારનવાર એક હોટલમાં લઈ જઈ તેની સાથે બદકામ કરેલું અને જેનો કેસ ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલો. જે ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો અને એમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, છાસઠ, છોતેર બે એન તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો તથા પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો. આ કામે પોલીસે તપાસ કરી. આરોપીને જ્યારે ફરિયાદ થઈ સત્યાવીસ ચાર ત્રેવીસ, ત્યારબાદથી આરોપી નાસતો ફરતો હતો. એક વર્ષ બાદ પોલીસ એને શોધી લાવી, એના ઘણા વોરંટો કઢાવ્યા બાદ એને શોધી લાવી અને એને અટક કરવામાં આવેલો. ત્યારબાદ આના વિરુદ્ધનો કેસ આજ રોજ ખેડા જિલ્લાના મહેરબાન ત્રીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ પીપી પુરોહિત સાહેબમાં કેસ ચાલી ગયો અને આરોપીએ તકસીરવાન ઠરાવવામાં આવેલો. જે કામે છે આરોપીને ત્રણસો ઇપી કલમ ત્રેસઠના ગુનાના કામે પાંચ વર્ષ તથા પાંચ હજારનો દંડ, દંડ ન ભરે તો વધુ છ માસની કેદ, તેમજ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની કેદ, પાંચ હજાર દંડ, દંડ ન ભરે તો વધુ છ માસની કેદ, તેમજ પાંચસો છ બેના ગુનાના કામે પાંચ વર્ષની કેદ તથા પાંચ હજારનો દંડ તથા પોસ્કો એક્ટની કલમ ત્રણ એ ચાર પાંચ એલ સાથે વાંચતા કલમ છ મુજબના ગુના કામે વીસ વર્ષની સખત કેદની સજા તથા પચીસ હજારનો દંડ કરેલો છે. તેમજ સરકારના પરિપત્ર મુજબ ભોગ બનનારને એક લાખનું વળતર આપવાનો હુકમ કરેલો છે. આ કિસ્સામાં મહત્વનું એવું ભોગ બનનારની જુબાની રહી છે અને આ આ કામે આરોપી જોવામાં આવે તો એ પોતે પરિણીત એકત્રીસ વર્ષની ઉંમરનો હતો, બે બાળકોનો પિતા હતો અને એણે ઓલરેડી બે લગ્ન કરેલા હતા. તેમ છતાં ભોગ બનનારને લલચાવી ફોસલાવી અવારનવાર એના ઘરેથી એને એની ગાડીમાં લઈ જતો હતો અને હિંમતનગર બાજુ એક હોટલમાં લઈને તેની સાથે ત્રણથી ચાર વખત શારીરિક સંબંધ બાંધેલા અને આવું ગંભીર ઘટનાનું કૃત્ય કરેલું છે. અને એ એ બધી તમામ વિગતો ધ્યાને લઈ આજ રોજ નામદાર કોર્ટે સખત સજા કરેલી છે.